ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આજે જેલમાંથી બહાર આવવા જઈ રહ્યા છે. વડોદરા સેન્ટ્રલ જેલની બહાર હું મોજૂદ છું અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પણ ધીરે ધીરે અહીંયા આવવાની શરૂઆત કરી ચૂક્યા છે. અઢી મહિના, લગભગ અઢી મહિના આસપાસનો જેલવાસ ભોગવ્યા બાદ આજે ચૈતર વસાવા જેલની બહાર આવવાના છે અને તેને જ લઈ ઠેર ઠેરથી જે આમ આદમી પાર્ટીના સમર્થકો અને કાર્યકર્તાઓ છે, ખાસ કરીને ચૈતર વસાવાના જે સમર્થકો અને કાર્યકર્તાઓ છે, તે લોકો વડોદરા આ સેન્ટ્રલ જેલ છે ત્યાં આવી રહ્યા છે. અહીંયાથી ચૈતર વસાવા સમર્થકો સાથે ડભોઈ ચોકડી થઈ, સાતવ થઈ, રાજપીપળા થઈ મોવી ચોકડી સુધી જશે અને ત્યાં દરેક જગ્યાએ સમર્થકોનું અભિવાદન ઝીલતા જશે. હવે થોડોક જ સમય બાકી છે. 9 વાગ્યાનો એસ્ટિમેટેડ ટાઈમ ગઈકાલે પ્રેસ રિલીઝમાં આપવામાં આવ્યો હતો કે જે પ્રેસ રિલીઝ જાહેર કરવામાં આવી હતી કે ચૈતર વસાવા આટલા વાગે છૂટશે, તેમાં 9 વાગ્યાનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો અને હવે લગભગ 8:50 જેટલો સમય થઈ રહ્યો છે, ત્યારે જોવાનું છે કે ચૈતર વસાવા કેટલી વારમાં બહાર આવે છે. પલે પલની અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું. ગ્રાઉન્ડ ઝીરો પર હાલ ઉપસ્થિત છે, પલે પલની અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું. Thank you so much.